જી હા દોસ્તો, આ વિડીયોની અંદર હું તમને બતાવવા જઈ રહ્યો છું કે એવી કઈ પાંચ ટિપ્સ છે કે જેનાથી તમે આ વખતે એટલે કે પ્રથમ પરીક્ષાની અંદર બેસ્ટ સ્કોર કરી શકશો. આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા આપના માટે લાવી રહ્યો છે મેથેમેટિક્સની અંદર પ્રથમ પરીક્ષાની અંદર એંશી માંથી એંશી લાવવા માટેની સ્ટ્રેટેજી. નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? Vidyakul Gujarati યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરતા આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા આપના માટે લાવી રહ્યો છે મેથેમેટિક્સની અંદર પ્રથમ પરીક્ષાની અંદર એંશી માંથી એંશી લાવવા માટેની સ્ટ્રેટેજી. જી હા દોસ્તો, આ વિડીયોની અંદર હું તમને બતાવવા જઈ રહ્યો છું કે એવી કઈ પાંચ ટિપ્સ છે કે જેનાથી તમે આ વખતે એટલે કે પ્રથમ પરીક્ષાની અંદર બેસ્ટ સ્કોર કરી શકશો. તો વિદ્યાર્થીઓ ધ્યાનથી જોજો, આખો એ વિડીયો જોજો અને આમાંથી તમે કઈ ટીપ ફોલો કરો છો એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. પહેલી અને અતિશય ઉપયોગી ટીપ હું તમને આપવા જઈ રહ્યો છું કે જેનાથી તમારી ઓછી મહેનતે વધુ માર્ક્સ આવશે, એટલે કે the first tip is do or die. હે સાહેબ, do or die એટલે કરો યા મરો. આપણે કહીએ છીએ ને, આપણે કરો યા મરોની સ્થિતિ જ્યારે પરિસ્થિતિ ઊભી થાય તો એવી પરિસ્થિતિ આપણે સેટ કરી દેવાની છે. ઊભી કરવા કરતા આપણે જ ઊભી થાય અને રાહ જોઈએ, ભી પડે, પરીક્ષા આવે, એના કરતા પહેલેથી જ આપણો માઇન્ડસેટ જ એવો છે કે આવતીકાલે જ પરીક્ષા છે, અરે આજે હમણાં જ બે કલાક પછી પરીક્ષા દેવાની છે, એ રીતની તૈયારી કર. હવે એમાં શું હોય તો કે ઓછી મહેનતે વધુ માર્ક્સ લાવવાની આપણી હરીફાઈ હોય, એની દોડ હોય, તો એના માટે હું તમને અમુક ચેપ્ટર્સ આપીશ. એ ચેપ્ટર્સ કરો તો ચોક્કસથી તમારા મોટા ભાગના માર્ક્સ કવર થઈ જાય, એટલે કે એંશી થી નેવું ટકા માર્ક્સ કવર થઈ જાય. આ ખાલી પ્રથમ પરીક્ષાની વાત તો છે, મતલબ એનો તો ફાયદો છે જ પ્રથમ પરીક્ષાનો, પણ બોર્ડની પણ હું તમને વાત કરી રહ્યો છું, બોર્ડ માટે પણ હું તમને ફાયદાની વાત કરી રહ્યો છું. એટલા માટે ખાસ હું તમને જે ચેપ્ટર્સ આપું છું, ચેપ્ટર નંબર સૌથી પહેલા ચૌદ, સંભાવના, ચકાચક રીતે કરી લેવાનું છે. ચેપ્ટર નંબર તેર, આંકડાશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર. ચેપ્ટર નંબર ત્રણ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. ત્યારબાદ ચેપ્ટર નંબર સાત, યામ ભૂમિતિ. અને ત્યારબાદ ચેપ્ટર નંબર પાંચ, સમાંતર શ્રેણી. આ પાંચ ચેપ્ટર તમે કરી લો તો બોર્ડની અંદર પણ રોક કરશો. હવે આ પાંચ ચેપ્ટરમાં શું શું કરવાનું અત્યારે જ કહી દઉં છું તમને, બરાબર? સૌથી પહેલા તો સંભાવના અને આંકડાશાસ્ત્ર, આ બંને ચેપ્ટરની આઈએમપી ની રાહ જોવાની નથી.
આખે આખા ચેપ્ટર કરવાના. એમાં ખાસ સંભાવના તો બધી થિયરી, બધા કન્સેપ્ટ કરવાના છે. આંકડા શાસ્ત્રની અંદર ચાર માર્કના દાખલામાં મધ્યસ્થના ખૂટતી આવૃત્તિ વાળા દાખલાઓ પૂછાવાની શક્યતાઓ હાઈ હોય છે, એટલે એનું આપણે પ્રિપરેશન જોરદાર, ધારદાર, મજેદાર, ચકાચક કરી લેવાનું છે, બરાબર? એટલે ખાસ આ બંને ચેપ્ટરમાં આઈએમપી ની રાહ જોવી નહીં, આંકડાશાસ્ત્ર અને સંભાવના. હવે હું વાત કરું છું દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. એક રેખાઓના પ્રકાર વાળો A one upon A two, B one upon B two, C one upon C two પરથી રેખાઓના પ્રકાર અથવા તો સુસંગત છે કે નહીં એવો એક ક્વેશ્ચન તમારા પેપરમાં હશે, એ ફાઇનલ છે. પછી લોપની રીત અને આદેશની રીત, ખાસ કરીને જો તમને મેથડ આવડી ગઈ, એક દાખલો હશે તમારો બે માર્કની અંદર ડાયરેક્ટ સમીકરણ આપ્યા હશે અને કીધું હશે કે આને આદેશથી ઉકેલો, અને એક દાખલો હશે ડાયરેક્ટ સમીકરણ આપ્યા હશે અને લોપથી ઉકેલો. એટલે મેથડ જો તમને આવડી ગઈ એટલે ચાર માર્ક તમે એમાંથી રોકડા લઈ શકશો. પછી ત્રણ માર્કની અંદર એક દાખલો હશે કે જે કોયડો હશે, એટલે કે વ્યવહારિક દાખલો હશે, એમાં ખાસ પેલો પૂરક કોણો વાળો દાખલો છે, ત્યારબાદ મીના બે હજાર રૂપિયા ઉપાડવા ગઈ એ વાળો દાખલો છે, પછી અંશતઃ ભાડા વાળો દાખલો છે, પુસ્તકાલય વાળો દાખલો છે, આ દાખલો અને અપૂર્ણાંકમાં અંશ અને છેદમાં આ પ્રકારના દાખલાઓ તમને આવડતા હોવા જોઈએ. એટલે આ વાત થઈ ત્રીજા ચેપ્ટરની. મસ્ત તૈયારી કરી લેજો, જોરદાર તૈયારી કરી લેજો બેટા. હું સ્પષ્ટપણે બહુ સચોટ રીતે હું તમને અહીંયા આયોજનો આપી રહ્યો છું. તો યસ વિદ્યાર્થી મિત્રો, આ છે ત્રીજું ચેપ્ટર દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. યામ ભૂમિતિની અંદર અંતરસૂત્ર અને વિભાજન સૂત્ર બે પોર્શન છે. અંતરસૂત્ર એટલે વર્ગમૂળની અંદર x one minus x two અથવા તો x two minus x one whole square plus y two minus y one whole square, અને વિભાજન સૂત્ર છે m one x two plus m two x one છેદમાં m one plus m two, m one y two plus m two y one છેદમાં m one plus m two. એટલે વિભાજન સૂત્ર પ્લસ મધ્ય બિંદુનું સૂત્ર એ પેટા સૂત્ર છે કે x one plus x two by two y one plus y two by two. એટલે આ ત્રણ સૂત્રો મુખ્યત્વે આ ચેપ્ટરની અંદર આવે છે. એમાં ખાસ સમાન અંતરવાળા દાખલા, કોઈ એક બિંદુથી સમાન અંતરે, એમાંય પાછું એક્સ અક્ષ પરના કોઈ બિંદુથી સમાન અંતરે હોય, વાય અક્ષ પરના સમાન બિંદુ અંતર, પછી ત્રિભાગ વાળા દાખલા, ચાર ભાગ વાળા દાખલા, પછી વિભાજન સૂત્રના સાદા દાખલા અને ગુણોત્તર શોધવાના દાખલા, અને સમાંતર બાજુ ચતુષ્કોણ વાળો દાખલો અને વર્તુળ વાળો દાખલો. બસ આ દાખલાઓ તમને આ ચેપ્ટરના આવડતા હોવા જોઈએ, આમાંથી જ પેપરમાં હશે. તમારે આ વિડીયો ક્યાંય સેવ કરવો હોય તો કરી લેજો અને તમારું જ્યારે પેપર આવે ત્યારે મેચ કરી શકો છો, સરખાવી શકો છો, બરાબર? એટલે આ વાત થઈ સાતમા ચેપ્ટર યામ ભૂમિતિની. ત્યારબાદ હું જમ્પ કરું છું સીધું જ સમાંતર શ્રેણી. બેટા આમ જોવા જાવ તો lengthiest chapter of the syllabus. સમાંતર શ્રેણીમાં ખાસ વિદ્યાર્થીઓને તકલીફ પડે છે એન અને એ એન ઓળખવામાં, સૂત્ર ક્યાં કયું લગાડવું, તો બેટા એના માટે સરસ મજાનો વિડીયોઝ ઓલરેડી આપણી ચેનલ ઉપર છે, તો એમાં જઈ અને ચેક કરી અને તમે એ વિડીયો જોઈ શકો છો, બરાબર? ત્યારબાદ આ ચેપ્ટર હું તો કહું છું આમ જોવા જાવ ને તો અગિયાર બારમાં પણ આ કામ લાગવાનું છે, એટલે ચાહે સાયન્સ લઈ લો કે કોમર્સ લઈ લો, તમારા માટે સમાંતર શ્રેણીએ કામ લાગવાનું. ઇવન કોમર્સ કર્યા પછી કોલેજમાં જાઓ ને ત્યાં પણ સમાંતર શ્રેણીના દાખલાઓ આવવાના છે. એટલે ખાસ સમાંતર શ્રેણીને એરિથમેટિક પ્રોગ્રેશન એને સચોટ રીતે તૈયાર કરી લેજો. એટલે આ વાત થઈ પહેલી do or die. મેં તમને કીધું ને, આ તમે કરશો ને, ઇવન બોર્ડની જો હું વાત કરું ને બોર્ડની, તો આ ચેપ્ટર્સ તમને એંશી માંથી, I am talking about board examination, આ ફર્સ્ટ એક્ઝામ નહીં, બોર્ડ એક્ઝામની બોર્ડ એક્ઝામની અંદર પણ તમને એંશી માંથી આ ચેપ્ટર્સ મિનિમમ પચાસ પ્લસ લવરાવી દેશે, પાંચ ચેપ્ટર તમારે, બરાબર? એટલે ખાસ આ વાત ધ્યાનમાં રાખવાની છે. આ ચેપ્ટર્સ તમને ખૂબ કામ થવા કામ લાગવાનું, એટલે અત્યારથી જ તૈયારી કરી નાખો સચોટ રીતે, બોર્ડ વખતે ટેન્શન નહીં. સેકન્ડ ટીપ, હા, પહેલી ટીપ થોડી લાંબી છે. સેકન્ડ ટીપ વિદ્યાર્થી મિત્રો, સૌથી વધારે ધ્યાનમાં લેવા જેવી બાબત અને એ છે રેફરન્સ બુક. તમને એમ થાય કે સાહેબ રેફરન્સ બુક કેમ? જો ભાઈ, હું હર હંમેશ કહું છું કે ટેક્સ્ટ બુક એ પરીક્ષા માટે ગીતા, બાઇબલ અને કુરાન છે, એટલે ટેક્સ્ટ બુક કરી જ લેવાની. ટેક્સ્ટ બુકનો ઈચ એન્ડ એવરી દાખલો, ઈચ એન્ડ એવરી એક્ઝામ્પલ તમને આવડતા હોવા જોઈએ, તો ગમે ત્યારે તમે આંગળી મૂકો તમને એ દાખલો આવડતો. એટલી તૈયારી કરવાની છે ટેક્સ્ટ બુકની. ટેક્સ્ટ બુક છે એ તમને બીસીડી વિભાગ માટે ખૂબ હેલ્પફુલ થશે, છપ્પન માર્ક લાવવા માટે ખૂબ હેલ્પફુલ થશે. But what about twenty four marks? અને કદાચ ક્યારેક કોઈ આંકડા ચેન્જ કરીને પૂછાય છે, દાખલાઓ પૂછાય છે, આંકડાઓ ચેન્જ કરીને પણ એક બે દાખલાઓ રમત કરી જાય છે, તો એના માટે રેફરન્સ બુક છે એ તમને હેલ્પફુલ થશે. યસ વિદ્યાર્થી મિત્રો, ખાસ રેફરન્સ બુક હેતુલક્ષી માટે ચોવીસ માર્ક માટે હેતુલક્ષી તો કરવાના જ છે ને, એમાંથી જે એક્સ્ટ્રા દાખલાઓ જે અમુક આંકડાઓ ચેન્જ કરીને પણ પૂછી શકાય છે, એવા દાખલાઓ પણ તમને રેફરન્સ બુકમાંથી હેલ્પફુલ થશે. યસ વિદ્યાર્થી મિત્રો, તો ખાસ આપણે નીચે લિંક આપેલી છે ડિટેલમાં. આપણે પણ એક રેફરન્સ બુક બનાવી છે મેથેમેટિક્સની, સરસ મજાની મેથેમેટિક્સની બુક. એની અંદરથી ગયા વર્ષે મોટા ભાગના ક્વેશ્ચન્સ બોર્ડના, મોટા ભાગના કહું છું, મોટા ભાગના લગભગ લગભગ પંચાણું પ્લસ પર્સન્ટેજ દાખલા એમાંથી હતા, રાઈટ? ઇવન એક એમસીક્યુ કે જે ક્યાંય નહોતો એ આપણી બુકમાં હતો ને એમાંથી એ પૂછાયો, લાકડીવાળો દાખલો. તો એ આપણી રેફરન્સ બુક છે. તો ખાસ રેફરન્સ બુક માટેની નીચે બુક્સ માટેની ડિટેલ ઓલરેડી તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જવાની છે. Wait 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 wait, ભાઈ મને ખબર છે બહુ સરસ મજાનો સેશન જઈ રહ્યો છે અને તમે માણી રહ્યા છો, આનંદ કરી રહ્યા છો, પણ ત્રણ મિનિટ તમારી લઈશ, બે થી ત્રણ મિનિટ તમારી લઈશ. મારે એક ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ કરવાનું છે, થોડી ઇન્ફોર્મેશન શેર કરવાની છે. વિદ્યાર્થીઓ, ઘણા બધા વિદ્યાર્થીઓની કમેન્ટ્સ હું વાંચું છું કે સર પ્રથમ પરીક્ષાના આઈએમપી આપો, મેથેમેટિક્સના આઈએમપી આપો, મેથેમેટિક્સના આઈએમપી આપો. વિદ્યાર્થી મિત્રો, હું તમને ખૂબ સારી રીતે યાદ કરાવી દઈશ અને મગજમાં ઠૂસાવી દેજો, યાદ રાખી લેજો કે તમારા માટે આઈએમપી તો લાવીશ, પણ તમારા માટે એવા ઘણા બધા સેશન્સ હું તમારા માટે પ્રથમ પરીક્ષા માટે લાવવાનો છું. જેમ કે હું તમને એમ કહું ને કે સાહેબ કયા સેશન તમે લાવવાના છે, જો એક તો હું વન શોટ લાવીશ. ઓહો, ચાલો વન શોટ, ફટાફટ રિવિઝન, ક્વિક રિવિઝન, બરાબર. પછી તો કે હું સેક્શન વાઇઝ આઈએમપી લાવીશ, બરાબર. સેક્શન વાઇઝ આઈએમપી એ બી સી ડી ના હોય, બરાબર. હેતુલક્ષીની સિરીઝ લાવીશ, બરાબર. હેતુલક્ષીની સિરીઝ, ઠીક છે? ક્લિયર છે? બરાબર. ત્યારબાદ ભવિષ્યવાણી આવશે, બરોબર? ભવિષ્યવાણી આવશે, સૂર્યોદય આવશે. ઠીક છે? પ્રથમ પરીક્ષાની આ સિરીઝ તમારા માટે બધું જ આવવાનું છે, બરાબર? સ્પેશિયલ સેશન્સ પણ આવશે, બરાબર? મેથ્સના અમુક એવી સ્પેશિયલ મેથડ્સ હશે, સ્પેશિયલ સેશન્સ, કે જેમાં એના અલગથી વિડીયોઝ હું તમારા માટે મૂકીશ, બરાબર? પછી સૂત્રો માટેના એક વિડીયો આવશે. ભાઈ, આવું તો ઘણું બધું હું તમારા માટે કરવાનો છું, એટલે ચિંતા ન કરતા. Vidyakul Gujarati તમારી સાથે છે. તમારા મેથ્સને મજબૂત કરવા માટે સાહિલભાઈ વેકરિયા તમારી સાથે છે. સો ચિંતા ન કરતા, બિલકુલ ટેન્શન નહીં. હા, અહીંયાથી જે કરાવવામાં આવે છે, જે સેશન્સ લેવામાં આવે છે એને અટેન્ડ કરજો, તો તમને આ બધું કામમાં લાગશે. આ બધું કામમાં તો જ લાગશે જો તમે ભણ્યા હશો, શીખ્યા હશો, સમજ્યા હશો, રાઈટ? ખાલી આના ભરોસે રે કંઈ થશે નહીં. બીજું, સાથે સાથે મારે તમને એ પણ જણાવવાનું છે વિદ્યાર્થી મિત્રો, India first A I batch, master batch એ આપણે લાવી રહ્યા છે vidyakul એપ્લિકેશન પર, કે જેમાં આપણે ચેપ્ટર વન થી ફરીથી ભણાવવાના છે. એટલે હજુ એ કયા કાંઈ કર્યું જ નથી એવા વિદ્યાર્થીઓ માટે નિશ્ચિંત થઈ જાઓ તમે. તમારા માટે છે માસ્ટર બેચ, કે જે અમે તમને ભણાવવાના છીએ vidyakul એપ્લિકેશનમાં. ખાસ એના એઆઈ ફીચર્સની હું વાત કરું તો તારા your personal voice assistant છે, બરાબર? Build your own test, audio book twenty four by seven, in class doubt assistant, one to one live chat. One to one live chat એટલે શું? તમારું ડિસ્ટ્રેક્શન કોઈ જ જાતનું નહીં, બીજા કોઈની ચેટ તમને દેખાશે જ, તમને નડશે જ નહીં, બરાબર? તમે ભણવા માટે જો આવો છો, કારણ કે હવે સમય લડવાનો છે, હવે સમય ઝઝૂમવાનો છે, હવે સમય તાકાત લગાડવાનો છે, અને ત્યારે આ માસ્ટર બેચ છે તમને તાકાતવાર બનાવવા માટે રેડી છે, રાઈટ? તો એની આમ તો ચાર હજાર નવસો નવ્વાણું છે, પણ અત્યારે એ ફીસ છે two thousand nine hundred ninety nine. અને એમાં આ એક માસ્ટર બેચ તો છે, સાથે સાથે એની રિવિઝન બેચનો એક્સેસ પણ તમને મળશે અને પેપર સોલ્યુશન બેચનો પણ એક્સેસ મળશે, કે જેમાં વિષય વાઇઝ ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજીના ચાર થી પાંચ પેપર લાઈવ સોલ્વ કરાવશું. ચાર ચાર પાંચ પાંચ પેપર લાઈવ સોલ્વ કરાવશું બેટા, જેથી કરીને તમને પરીક્ષા ટાઈમે વાંધો ના આવે. આ તો આખો સિલેબસ ભણાવીશું, રિવિઝન કરાવીશું, પેપર સોલ્યુશન કરાવીશું. એટલે આ ત્રણ પેકેજ, છોટા પેકેજ બડા ધમાકા, રાઈટ? સાથે સાથે પ્રથમ પરીક્ષા માટે જેને આઈએમપી ક્વેશ્ચન્સ દરેક સબ્જેક્ટના જોઈએ છે, ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, વોટેવર, દરેક સબ્જેક્ટના આઈએમપી ક્વેશ્ચન પેપરની એક બેંક એટલે કે પેપર સેટ આપણે તૈયાર કર્યો છે ધોરણ દસ નો, રાઈટ? તો એ પેપર સેટની એમઆરપી વન થર્ટી પ્લસ ચાલીસ રૂપિયા કુરિયર ચાર્જ, વન સેવન્ટીમાં તમારા ઘર સુધી પહોંચશે. આ છે આપણો પ્લાન એ. પ્લાન બી શું છે? આ પેપર સેટ તો તમારા ઘર સુધી આવશે જ, પણ આખા વર્ષ દરમિયાન જો તમારે ચેપ્ટર વાઇઝ ટેસ્ટ પોતાની જાતે જ ક્રિએટ કરવી હોય તો એના માટે છે test series twenty twenty six, કે જેમાં ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત બધાનો એક્સેસ એપ્લિકેશનની અંદર મળશે યુથ એજ્યુકેશન પેપર જનરેશનમાં. અને એની પ્રાઇસ છે nine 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 plus one thirty plus forty is equal to one one six nine, પણ તમને એ મળશે ફોર નાઇન્ટી નાઇનની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આ છે પ્લાન બી. પર્સનલ સજેશન છે કે પ્રથમ પરીક્ષાનો પેપર સેટ તો ખરો જ, પણ આખું એ વર્ષ તૈયારી માટે એપ્લિકેશન તમારી સાથે રહેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી ઇન્ફોર્મેશન. તમને કયા સેશન હું આપવાનો છું, હું તમા મારા માઇન્ડમાં શું સ્ટ્રેટેજી છે, શું રણનીતિ છે પ્રથમ પરીક્ષા માટે તમારા માટે, એ મેં તમને જણાવી દીધી. તો વિદ્યાર્થીઓ, આશા છે કે તમે બધા સેશન અટેન્ડ કરશો. ચાલો કન્ટિન્યુ કરો વિડીયો. બાય. નહીં, એ વિડીયો ચાલુ જો હજી, આ એ જોજો, છેલ્લે સુધી જોજો. ત્યારબાદ રેફરન્સ બુક ખાસ હજુ એ કહું છું, ટેક્સ્ટ બુક પહેલા, ટેક્સ્ટ બુક પહેલા, ટેક્સ્ટ બુક પહેલા અને પછી રેફરન્સ બુક. ઓકે, ચાલો ત્યારબાદ P Y Qs and model test paper બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરશે. પીવાયક્યુઝ પ્રીવિયસ યર ક્વેશ્ચન્સ એટલે કે પાછળના પાંચ વર્ષોમાં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન્સ. આટલું તમે કરી લો ને તો તમારું લગભગ લગભગ પ્રથમ પરીક્ષાનું પેપર એમાંથી જ આવવાનું, બરાબર? એટલે પીવાયક્યુઝ છે એ તમને ખાસ કામ લાગવાનું છે. પીવાયક્યુઝ એટલે પ્રીવિયસ યર ક્વેશ્ચન્સ અને મોડલ ટેસ્ટ પેપર. એટલે ખાસ ટેસ્ટ પેપર ઘણા છોકરાઓ મેં જોયા છે, તૈયારી કરી રાખે છે, તૈયારી કરી રાખે છે, પણ પેપર લખવાની તૈયારી નથી કરતા. ત્યાં તમને શું થશે, તકલીફ એ પડશે કે વિધિન ટાઈમ ડ્યુરેશન પેપર કઈ રીતે પૂરું કરવું એની પ્રેક્ટિસ જો તમને નહીં હોય તો આવડતું હોય તેમ છતાંય રહી જશે અને માર્ક્સ કપાશે. એટલે મોડલ ટેસ્ટ પેપરની તૈયારી તો સચોટ રીતે હોવી જોઈએ. પીવાયક્યુઝમાં શું થશે, એનાથી તમારો કોન્ફિડન્સ બિલ્ડ થશે. યસ વિદ્યાર્થીઓ, તમારે પેપરમાં જો સારા માર્ક્સ લાવવા હોય તો પ્રિપરેશન તો એક મહત્વનો રોલ પ્લે કરે જ છે, પણ કોન્ફિડન્સ એ સોને પે સુહાગા હોતા હૈ. તો કોન્ફિડન્સ હોવો જરૂરી છે અને કોન્ફિડન્સ ક્યાંય દુકાને નહીં મળે, એના કોઈ સર્ટિફાઈડ કોર્સ નથી આવતા કે ચાલો પાંચસો રૂપિયા ફીસ ભરો તમને કોન્ફિડન્સનું સર્ટિફિકેટ મળી જશે. ના, કોન્ફિડન્સ બિલ્ડ કરવો પડે, કોન્ફિડન્સ જગાડવો પડે, કોન્ફિડન્સ અંદરથી લાવવો પડે. તો એ કેમ આવે? તો એ છે પીવાયક્યુ સોલ્વ કરી. શું કામ? તો કે તમને અંદાજો આવે કે આ ચેપ્ટરના કેવા ક્વેશ્ચન્સ બોર્ડની પરીક્ષામાં પૂછાય છે, આ ચેપ્ટરના કેવા ક્વેશ્ચન્સમાં નાનો એવો ટ્વિસ્ટ આવે છે, કેવા પૂછાય છે, હેતુલક્ષી કેવા પૂછાય છે, તમને આઈડિયા આવશે. That's why PYQs બહુ જ જરૂરી છે. પીવાયક્યુઝ એટલે પાછળના પાંચ વર્ષોના પેપર સોલ્વ કરો, ટ્રાય કરો અને તમને અંદાજો આવી જશે કે ચેપ્ટર્સ એકદમ ઈઝી લાગશે. એટલે પીવાયક્યુઝ ખાસ તૈયાર કરવા. મોડેલ ટેસ્ટ પેપર એટલે પેપરની પ્રેક્ટિસ પણ કરવી, પેપર શક્ય હોય એટલા પેપર લખવાના, બરાબર? વિધિન ટાઈમ ત્રણ કલાકની અંદર તમે એંશી માર્ક અટેન્ડ કરી શકો છો કે કેમ એની પ્રેક્ટિસ જરૂરી છે, બરાબર? અને એના માટે પણ આપણે પ્રથમ પરીક્ષાનો દસમા ધોરણનો નવ દસ અગિયાર બાર કોમર્સનો પેપર સેટ લોન્ચ કર્યો છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર છે એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો બુક્સ માટે. તમે જો તમને અનુકૂળ લાગે, તમને એવું લાગે કે હા મારે જરૂર છે, જો તમે એવું લાગતું હોય કે યસ હું તો લખી શકીશ, તો તમે કોઈ જરૂર નથી, બરાબર? બાકી મને ખબર છે કે વિદ્યાર્થીઓ સૌથી વધારે ગાફલતમાં એ જ રહે છે, તૈયારી કરી રાખે છે પણ પેપરની પ્રેક્ટિસ નથી કરતા, એ સૌથી મોટી તકલીફ છે વિદ્યાર્થીઓની, બરાબર? ત્યારબાદ આગળ વધીએ, અવોઇડ પ્રેશર. યસ, સૌથી વધારે વિદ્યાર્થીઓ છે ને અહીંયા થાપ ખાઈ જાય છે. કોન્ફિડન્સ બિલ્ડ કરી લીધા બાદ એને ટકાવી રાખવો પડે. એ કોન્ફિડન્સ ટકાવવા માટે તમારે અવોઇડ પ્રેશર, પ્રેશરને અવોઇડ કરવું પડશે. હા, આસપાસથી પ્રેશર હશે, ફેમિલીમાંથી પ્રેશર હશે, ક્લાસની અંદર પ્રેશર હશે, તમારાથી ઘણા બધા વિદ્યાર્થીઓ આગળ હશે, ઇવન શિક્ષકો તમારા ઉપર એક્સપેક્ટેશન રાખીને બેઠા હશે કે આ વિદ્યાર્થી તો કંઈક કરી જ શકશે, આ વિદ્યાર્થીના સારા જ માર્ક્સ આવશે, અને એ જ દરમિયાન આપણા માર્ક્સ કપાઈ જાય તો આપણે છે એ ક્યાંક ને ક્યાંક આપણી જાતને લો ફીલ કરીએ છીએ. વિદ્યાર્થીઓ, ખાસ હું કહું છું, પ્રેશર લેવાની બિલકુલ જરૂર નથી. જો તમે આગામી સ્ટ્રેટેજીસ ફોલો કરશો તો તમને લગભગ લગભગ પ્રેશર આવવા પણ નહીં દઈએ. પણ ઘણા બધા વિદ્યાર્થીઓ હજુ એ ડરમાં રહે છે, ચિંતિત રહે છે કે મારી મારા પેપર સારા જશે કે નહીં, મારી પરીક્ષા સારી જશે કે નહીં, મેં જે વાંચ્યું છે એ પૂછાશે કે નહીં, મેં જે તૈયારીઓ કરી છે એ જ ક્વેશ્ચન આવશે ને જો ક્વેશ્ચન આવશે તો મને એટ that moment યાદ આવશે કે નહીં. આવા કેટ કેટલાય પ્રશ્નોથી એ ઘેરાયેલા હોય છે અને એટલા માટે જ એના ઉપર એક પ્રેશર ક્રિએટ થાય છે કે મારે તો બેસ્ટ આપવું જ પડશે, એના કરતા હું બેસ્ટ આપીશ, આ બંનેમાં ફરક છે. એટલે ખાસ પ્રેશર જનરેટ નથી કરવાનું, બહુ લોડ નથી લેવાનો, બિંદાસ તૈયારી સચોટ હશે. હજુ એ વાર છે પરીક્ષાને, ભલે વાર હોય એવું આપણે માનીએ છીએ, પણ અત્યારથી જ જો તમે તૈયારીઓ ચાલુ કરશો તો પ્રેશર નહીં આવે. પ્રેશર એવા વિદ્યાર્થીઓ ઉપર જ આવે છે કે જે છેલ્લે છેલ્લે તૈયારીઓ કરવામાં માને છે, પછી પત્તા જ ફરે છે, કોઈ વંચાતું નથી, નથી તૈયારીઓ થતી, રાઈટ? એટલે પ્રેશરને અવોઇડ કરો, તમારી જાત ઉપર ભરોસો રાખો, તમારી મહેનત ઉપર ભરોસો રાખો. કે અટવાવ છો તો તમારા શિક્ષકોની મદદ લો, શિક્ષકોને પૂછતા શીખો. શિક્ષકો હંમેશા વિદ્યાર્થીઓને શીખવાડવા તૈયાર હોય, પણ વિદ્યાર્થી છે એ પોતે તૈયાર તો હોવો જોઈએ ને શીખવા માટે. તો ખાસ તમે જ્યાં અટવાવ છો, તકલીફ પડે છે, શિક્ષકોની મદદ લો. તમને એમ લાગે છે કે આ ક્વેશ્ચન મને નથી સમજાતો, પૂછો. શીખવા માટે શરમ મૂકી દો, પૂછતા શીખો. સતત જે પૂછતો રહે ને એની જ પ્રગતિ થાય, મને એટલી ખબર પડે. ઓકે, તો ખાસ વિદ્યાર્થીઓ પ્રેશરને અવોઇડ કરો, સ્ટે બિંદાસ, સ્ટે કામ, બરાબર? જલસા કરો, મજા કરો. પણ મજા કરો ઇન the sense, હું એમ નથી કહેતો કે આ આ છોડી જ દો ભાઈ, ગંભીરતા રાખવાની છે, ટેન્શન નથી લેવાનું, સિરિયસનેસ હોવી જોઈએ. કોઈ પણ પરીક્ષા, એ ચાહે વીસ માર્કની ટેસ્ટ કેમ ન હોય, ગંભીરતા તો હોવી જોઈએ. એને ક્યારેય પરીક્ષાઓને લાઇટલી નહીં લેવાની. શું કામ? કારણ કે જિંદગી, આ પરીક્ષા શું શીખવે? તમને એમ થાય કે સાહેબ આવું બધું ક્યાં જીવનમાં કામ આવવાનું છે? બેટા, આ પરીક્ષાઓ તમને પ્રેશર ઝેલતા શીખવે છે, આ પરીક્ષાઓ તમને પ્રિપરેશન કરતા શીખવે છે, આ પરીક્ષાઓ મુશ્કેલીઓ આવે ત્યારે તમે એને કઈ રીતે હેન્ડલ કરો છો, કઈ રીતે ટેકલ કરો છો એ તમને શીખવે છે. એટલે આ પરીક્ષાઓનું આટલું મહત્વ છે. જિંદગીની અંદર હજી ભવિષ્યમાં ઘણી બધી સિચ્યુએશન્સ એવી આવશે કે જે આપણા હાથમાં નહીં હોય, આપણા ફેવરમાં નહીં હોય, આપણે ઈચ્છતા ઇસ્યુ એવી નહીં હોય, તો ત્યારે એને ટેકલ કરવી, એને સાચવવી, એને સંભાળવી, એમાંથી સોલ્યુશન કાઢવું, એમાંથી રસ્તો કાઢવો, એ તમને આ પરીક્ષાઓ શીખવે છે. એટલા માટે એની તૈયારીઓ કરતા શીખો, એની સામે ઝઝૂમતા શીખો, એની સામે લડતા શીખો. તમે પહેલેથી પ્રિપેર હશો. ઘણી વખત આવા તમે અનુભવો કર્યા હશે કે જો તમે વાંચીને ગયા હશો અને પરીક્ષા આવે તો તમારું એક મન છે ને એકદમ પ્રફુલ્લિત રહે, એકદમ આનંદમાં તમારો દિવસ જાય. તમને જો આવડી જાય ને તો તમને મજા મજા આવી જાય, આવું તમે ફીલ કર્યું હશે. બોલો હા વિદ્યાર્થી મિત્રો, ખાસ મને કમેન્ટમાં જણાવજો. તો તમને ખબર છે કે તૈયારી હશે તો દિવસ સારો જશે, દિવસ સારો જશે તો ભાઈ રિઝલ્ટ સારું આવશે, અને રિઝલ્ટ સારું જશે આવશે તો તમારા માતા પિતાના દિવસો સારા જશે, રાઈટ? તો એના માટે માતા પિતાને જો ભવિષ્યની જિંદગી સુખાકારી, સુખી, સુખમય આપવી હોય તો એના માટે તમારે ઝઝૂમવું પડશે. તમારા માતા પિતાએ તમારા માટે બહુ લડ્યા, બહુ મહેનત કરી, સખત સેક્રિફાઈસ કર્યા, સખત બલિદાનો આપ્યા, પણ હવે વારો છે તમારો, કંઈક કરી બતાવવાનો, કંઈક કરી છૂટવાનો. તો યસ વિદ્યાર્થીઓ, તૈયારીઓ કરો, સિરિયસનેસ રાખો. હવે જે લાસ્ટ પોઈન્ટ છે એ છે ડ્યુરિંગ the examination. આ બધી છે બિફોર એક્ઝામિનેશન, બરાબર બરાબર. હવે આવે છે ડ્યુરિંગ the examination, એને છે પ્રેઝન્ટેશન. જી હા દોસ્તો, પેપર પ્રેઝન્ટેશન બહુ પ્રોપર હોવું જોઈએ, એનાથી ખૂબ ફાયદો થાય છે. તમે જે કંઈ પણ લખ્યું છે એ સુવાચ્ય અક્ષરે હોવું જોઈએ. હું નથી કહેતો કે મોતીના દાણા જેવા અક્ષર હોવા જોઈએ, એકદમ એકદમ આમ કહેવાય ને કમ્પ્યુટરાઇઝ ટાઈપ થયા હોય ને એવા અક્ષર હોય ને તો જ તમને પૂરા માર્ક્સ મળે. ના, એવું નથી બેટા. સુવાચ્ય એનો મતલબ કે સારી રીતે વાંચી શકાય એવા. આપણે ક્યાંક વાંચ્યું હશે કે સુવાચ્ય અક્ષરે લખો, એનો મતલબ સારી રીતે વાંચી શકાય. હવે એમાં સારી રીતે વાંચી શકાય, બસ વંચાઈ જવું જોઈએ. સારા અક્ષર એને કહેવાય કે વંચાઈ જાય. હું એમ નથી કહેતો કે સાહેબ અમે સારા અક્ષર કાઢવા બેસીએ ને તો અમારી સ્પીડ ઘટી જાય છે ને તો પછી પેપર પૂરું નથી થતું. અરે પણ કલેજા, હું એમ ક્યાં કહું છું કે તમે એવા એકદમ બ્યુટીફુલ અક્ષરો લખો, ના, વંચાય એવા અક્ષરો લખો. નાની નાની બાબતો ધ્યાન રાખો પ્રેઝન્ટેશનની અંદર. હું દરેક વખતે લગભગ લગભગ વિદ્યાર્થીઓને યાદ કરાવું છું, એ તમારો આવો હોવો જોઈએ, બરાબર, ક્યુ આવો હોવો જોઈએ, જી આવો હોવો જોઈએ, બરાબર, ચાર આવો હોવો જોઈએ, વ આવો હોવો જોઈએ. નથી ખબર પડતી, બધું હરખું કરી નાખે, બધું હરખું, એ જી ક્યુ ચાર બધું બધું. અરે શું છે યાર, હે, આ અલગ છે, આ વ, બધું હરખું ના હોય. પ અને યમાં ધ્યાન રાખો, આ પ છે, આ ય છે, બરાબર, આ દ્વ છે અને આ દ્ર છે. ઘણાય દ્વિચલ, અહીં મેં ચેપ્ટરનું નામ જે લખ્યું છે ને એ ઘણાય દ્વિચલ લખે છે, ઘણાય દ્વિચલ લખે છે, ઘણાય દ્વિચલ. અહીંયા અમારા એડિટરમાં હું ઘણી જગ્યાએ ઘણી વખત કહું છું એડિટરોને કે ભાઈ ભાઈ એ દ્વિચલ નથી, એ દ અને વ નું કોમ્બિનેશન છે, દ અને ર નથી. સમુદ્ર હોય અને સમદ્વી બાજુ હોય, બરાબર, સમુદ્ર હોય ત્યાં સમુદ્ર ન આવે, રાઈટ? એટલે આવી બધી બાબતો ધ્યાનમાં રાખો ભાઈ પ્રેઝન્ટેશનની અંદર, બરાબર. એટલે ખાસ ઘણી બધી વખત અમારા એડિટરો એ રીતે ક્યાંક ને ક્યાંક એ એ એ કરી બેઠ કરતા હોય છે, બરાબર. તો ખાસ દ્વ, દ્ર, ક્ષ છે એ પ્રોપર બનાવો, ક્ષ, બરાબર, આ ત્ર, પછી આ રૂ, ઋષિ મુનિનો રૂ જે આવે, બરાબર, આ રૂ, આવી તો કેટલી વસ્તુ પેલા શીખી લો, બરાબર. આંકડાઓ પ્રોપર કરતા શીખો. વન, પછી આ તમે વન કરો તો ચાલે, આ ટુ, આ ટ કરીને બેઠા હોય, ઘણા બગડો આવો કરે, આ થ્રી, પછી આ કદાચ કરો તોય ચાલે, આ ચાર, બરાબર, આ પાંચ, ઘણા છે ને પાંચ આમ કરે. અરે હું છે ભાઈ, આવું તમે પ્રેઝન્ટેશન આને જ કહેવાય ને ભાઈ, આવી નાની નાની બાબતોથી જ, બરાબર. કોઈ સ્ત્રી છે એ એ એકદમ શણગાર કરે ને તો એમાં નાની નાની બધી બાબતો ધ્યાન રાખે, ત્યારે આપણને કોઈ સ્ત્રી છે એનો શણગાર શોભતો હોય છે, બરાબર. એ એની એની બુટી છે એ પહેરે એમાં ધ્યાન રાખે, બરાબર, એની મેકઅપમાં નાની નાની બાબતોનું ધ્યાન રાખે, બિંદી કયા કલરની લગાવવાની એ ધ્યાન રાખે, રાઈટ? તો એવી નાની નાની બાબતો છે એ જ અલ્ટિમેટ ઘરેણું બનતું હોય છે, શણગાર બનતો હોય છે. તો આવી નાની નાની બાબતો જ તમારે પેપર પ્રેઝન્ટેશનમાં ધ્યાનમાં રાખવાની. યસ, તો વિદ્યાર્થીઓ, આ છે પ્રેઝન્ટેશન. વિદ્યાર્થીઓ, આશા છે કે આ મારી પાંચ ટીપ તમને કામ લાગશે. Do or die, એમાં મેં પાંચ ચેપ્ટર આપ્યા છે: સંભાવના, આંકડાશાસ્ત્ર, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, સમાંતર શ્રેણી અને યામ ભૂમિતિ, બરાબર? ત્યારબાદ રેફરન્સ બુક, ત્યારબાદ મેં તમને આપી હતી કે ભાઈ પીવાયક્યુઝ એન્ડ મોડલ પેપર, ત્યારબાદ avoid pressure, the last one is presentation. આશા છે કે તમને આ ટીપ કામ લાગશે. તમને કઈ ટીપ તમે ફોલો કરો છો અને કયા ચેપ્ટર તમારા સ્ટ્રોંગ છે, કમેન્ટમાં જણાવજો. ફરી પાછા મળીશું કોઈ નવી ટીપ, નવી નવા વિચારો, નવી વાતો, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા વચ્ચેથી રજા લઈ રહ્યો છે. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ગણિત.